નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ચીન તરફથી આવેલા HMPV નામના વાયરસે સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવી છે અને હવે ઇન્ડિયામાં પણ તેની એન્ટ્રી થઈ ગઈ છે. કર્ણાટકમાં બે કેસ, જ્યારે કે ગુજરાતમાં પણ અમદાવાદ ખાતે માત્ર 2 મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું છે. હાલ એ બાળક સારવાર હેઠળ છે. તેવી જ રીતે ખાનગી હોસ્પિટલમાં કર્ણાટકમાં પણ બે કેસ સામે આવ્યા છે. તેને લઈને પણ જે આ કેસ છે, HMPV નામનો જે વાયરસ છે તેની ઇન્ડિયામાં એન્ટ્રી થઈ ગઈ છે અને સાથે કર્ણાટક અને ગુજરાત સરકારે એડવાઇઝરી જાહેર કરી છે. શું છે એડવાઇઝરી અને કેવી રીતે આ વાયરસથી બચવા નિયમોનું પાલન કરવું, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
આરોગ્ય અને પરિવાર કલ્યાણ સેવાઓ વિભાગ દ્વારા HMPV વાયરસને લઈ એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે HMPV નામનું આ વાયરસ એક એવો વાયરસ છે કે જેના લક્ષણો સામાન્ય શરદીના લક્ષણો જેવા જ હોય છે. સામાન્ય કિસ્સાઓમાં તે ઉધરસ અથવા વહેતું નાક અથવા ગળામાં દુખાવાનું કારણ બને છે. HMPV ચેપ નાના બાળકો અને વૃદ્ધોમાં ગંભીર હોઈ શકે છે. નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા લોકોમાં આ વાયરસ ગંભીર બીમારીનું કારણ બની શકે છે. વાયરસથી સંક્રમિત દર્દીઓમાં શ્વાસ લેવામાં તકલીફ અને ફ્લૂ જેવા લક્ષણો જોવા મળે છે. દિલ્હીના મેડિકલ ઓફિસરોએ પણ વાયરસ સંબંધિત પડકારોનો સામનો કરવા માટે એડવાઇઝરી જાહેર કરી છે. ચીનનો HMPV virus Bharat સુધી પહોંચી ગયો છે. વિશ્વને હચમચાવી દેનાર કોવિડ-19 રોગચાળા બાદ ચીનમાં HMPV નામનો વાયરસે દસ્તક આપી છે. હવે ભારતમાં તેનો પહેલો કેસ સામે આવ્યો છે. બેંગલુરુની એક હોસ્પિટલમાં 8 મહિનાની બાળકીમાં HMPV virus મળી આવ્યો છે. આરોગ્ય વિભાગનું કહેવું છે કે અમે અમારી લેબમાં તેનું પરીક્ષણ નથી કર્યું. ખાનગી હોસ્પિટલમાં કેસનો રિપોર્ટ આવ્યો છે. ખાનગી હોસ્પિટલમાં રિપોર્ટ પર શંકા કરવાનું કોઈ કારણ જણાતું નથી. સાથે જ ત્યાં બીજો કેસ પણ પોઝિટિવ આવે તેવી શક્યતાઓ છે. ચીનમાં હ્યુમન મેટાપ્યુમો વાયરસ રોગના ફેલાવા વિશે તાજેતરમાં અહેવાલો સાથે ભારત સરકાર MOH and FWGOLએ એક નિવેદન બહાર પાડ્યું છે, જેમાં HMPV એ અન્ય શ્વસન વાયરસની જેમ જ છે, જે શિયાળાની ઋતુમાં સામાન્ય શરદી અને ફ્લૂ જેવા લક્ષણોનું કારણ બને છે. ખાસ કરી નાના અને મોટી વયજૂથના લોકોમાં જોવા મળે છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સરકાર કર્ણાટકમાં રાજ્યમાં સામાન્ય શરદી, ILI અને SARI જેવા પ્રવર્તમાન શ્વસન ચેપના ડેટાનું વિશ્લેષણ કર્યું છે. ડિસેમ્બર 2024માં નોંધાયેલા કેસોની સંખ્યામાં અગાઉ વર્ષની સરખામણીમાં કોઈ નોંધપાત્ર વધારો નથી, પણ HFW વિભાગ નાગરિકોને વિનંતી કરે છે કે તેઓ પોતાની જાતને બચાવવા અને ચેપના ફેલાવાને રોકવા માટે ચોક્કસ શું કરવું અને શું ન કરવું જોઈએ, જેને લઈ ગાઈડલાઈન જાહેર કરી છે. ગાઈડલાઈનની વાત કરીએ તો જ્યારે તમને ઉધરસ કે છીંક આવે ત્યારે તમારા મોં અને નાકને રૂમાલ અથવા ટિશ્યુ પેપરથી ઢાંકો. તમારા હાથને વારંવાર સાબુ અને પાણી અથવા આલ્કોહોલ આધારિત સેનિટાઈઝરથી ધોઈ લો. ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળો.
જો તમને તાવ, ખાંસી અને છીંક આવતી હોય તો જાહેર સ્થળોથી દૂર રહો. ટ્રાન્સમિશન ઘટાડવા માટે તમામ સેટિંગમાં બહારથી હવા સાથે પર્યાપ્ત વેન્ટિલેશનની ભલામણ કરવામાં આવે છે. ઘરમાં રહો અને જો તમે બીમાર હો તો અન્ય લોકો સાથે સંપર્ક મર્યાદિત કરો. પુષ્કળ પાણી પીવો અને પૌષ્ટિક ખોરાક ખાઓ. સાથે જ શું ન કરવું જોઈએ તો ટિશ્યુ પેપર અને રૂમાલનો પુનઃ ઉપયોગ ન કરવો, બીમાર લોકો સાથે નજીકનો સંપર્ક, ટુવાલ કે એકબીજાનો રૂમાલ વગેરે વહેંચવું, આંખ, નાક અને મોંને વારંવાર સ્પર્શ કરો, જાહેર સ્થળોએ થૂંકવું, ચિકિત્સકની સલાહ વિના સ્વદવા લેવી. હાલમાં HMPVના ફેલાવાને લઈ ગભરાવાની જરૂર નથી અને આરોગ્ય વિભાગ સરકાર કર્ણાટકના ડાયરેક્ટર NCDC, MOHNFW, GOI, નવી દિલ્હી સાથે સંકલન કરીને પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે. સાથે જ ગુજરાતમાં પણ એક કેસ નોંધાતા ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પણ એડવાઇઝરી જાહેર કરી છે. ચીનમાં માનવ મેટાન્યુમોવાયરસના પ્રકોપ અંગે અનેક સમાચારો સામે આવી રહ્યા છે, ત્યારે DGHS, NCDC, MOHNFW અને ભારત સરકારના દ્વારા નિવેદન આપવામાં આવેલ કે મોન્ટાન્યુમોવાયરસ એટલે HMPV અન્ય શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે, જે શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરી નાના બાળકો, વૃદ્ધ વયમાં લોકોમાં વધુ દેખાય છે. તેના લક્ષણોમાં સામાન્ય શરદી, ફ્લૂનો સમાવેશ થાય છે અને હાલમાં ગુજરાતમાં વાયરસ પ્રથમ કેસ અમદાવાદમાં 2 મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું છે. હાલ બાળક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગભરાશો નહીં, સાવચેતી એ જ સલામતી. આ માર્ગદર્શિકાનું અવશ્ય પાલન કરવું જોઈએ.
તો જે રીતે ઇન્ડિયામાં HMPV નામના જે વાયરસની એન્ટ્રી થઈ છે, ગુજરાતમાં પણ એક કેસ સામે આવ્યો છે. તો ખાસ કરી જે સરકારની એડવાઇઝરી છે તેનું પાલન કરવું જોઈએ, ખાસ કરી સાવચેતી રાખવી એ જ સલામતી છે. એટલે હર કોઈએ પોતાના નાના બાળકો અને વયોવૃદ્ધો છે તેનું ખાસ કાળજી લેવી અને સલામતી રાખવી ખૂબ જ જરૂરી બની છે.